સુરત ગ્રામ્ય પોલીસે યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં થયેલી ચોરીનો દસ દિવસની તપાસમાં ઉકેલી કાઢ્યો ભેદ. આંતરરાજ્ય ગેંગ કે જેણે ચોરીને આપ્યો હતો અંજામ.
સો અને સિત્તેર ગ્રામ સોનું તથા ચાર કિલો ચાંદી અને રૂપિયા નવ લાખ રોકડની અંદાજિત જે એક કરોડ પાંચ લાખ અઠ્યાસી હજારની જે ઘરફોડ થઈ, એ અનુસંધાને કોસંબા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો પાંચ ક, ત્રણસો ચોવીસ પાંચ, ત્રણસો એકત્રીસ ચાર મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ. તાત્કાલિક ધોરણે સુરત ગ્રામ્યના અને નવસારીના ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવેલી, એફએસએલની ટીમ લઈ અને બધા સાયન્ટિફિક પુરાવાઓ લેવામાં આવેલા અને તમામ સિનિયર અધિકારીઓ દ્વારા ત્યાં વિઝિટ કરી અને એલસીબી, એસઓજી અને પેરોલ ફરલો તથા સ્થાનિક પોલીસના જે માણસો છે એ તમામને આ ગંભીર પ્રકારના અને ખૂબ જ મોટી રકમ ધરાવતા ગુનાને ઉકેલવા માટે લગાડવામાં આવેલા. આ ગુનાને અંજામ આપવા માટેના જે આરોપીઓ છે એ ગેંગ જે છે એ બિહાર, પશ્ચિમ બંગાળ, દિલ્હી તથા પંજાબના અલગ અલગ વિસ્તારમાં ભાગી છૂટેલા છે. જેથી તાત્કાલિક ધોરણે ચાર ટીમોને આ ચાર રાજ્યોમાં મોકલવામાં આવેલા અને બાકીની આઠ ટીમો એ સ્થાનિક લેવલે વર્કઆઉટ કરી અને આ ચાર ટીમોને મદદ કરેલ હતી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.